હેલો મિત્રો, કેમ છો? તો બધા તમારું સ્વાગત છે આપણા એક તૂટા ફૂટા બ્લોગમાં. અને મિત્રો, અત્યારે હું અગિયારસે આવી ગયો છું. અને મિત્રો, આપણા ઘણા મહિનાથી આપણો બ્લોગ હજી સુધી આવ્યો નથી. પણ કેમ આપણો બ્લોગ નથી આવતો? કેમ કે ઉતારવાનો સમય નથી મળતો, ઉતારવા ક્યાં જાવો? તો મિત્રો, ફાઇનલી આપણો આજે બ્લોગ આવી ગયો છે. અને મિત્રો, હું તમને બધાને ટાર્ગેટ દઉં છું કે જેટલા લોકો યાર સો વ્યૂ આવી જાય આપણા આ બ્લોગમાં, તો રેગ્યુલર આપણે બ્લોગ અપલોડ કરવા મળશું. તો જલ્દીથી બધા લોકો અમારો બ્લોગ અમને સપોર્ટ દેખાડજો. તો મિત્રો, આવો ક્યાંક વ્યૂ છે અત્યારે. વ્યૂ એટલે વાતાવરણ કેવું છે, ચોમાસા જેવું લાગે, પણ છે ઉનાળો. પણ આગાહી છે, બધા એમ કહે છે વાવાઝોડાની આગાહી છે, પણ ટાઢો પવન બહુ આવે. જો એના વાગ્યા સાડા દસ, પણ વ્યૂ કેવો, હજી તડકો નથી નીકળ્યો. તો મિત્રો, તડકો નીકળી જાય પાંચ દીથી ક્યાંક આવો ક્યાંક વાતાવરણ રહેશે. અને મિત્રો, આપણું રિઝલ્ટ જલ્દીથી આવી જાય, બાર પડી જાય. બારમાનું તો પડી ગયું છે, પણ દસમાનું હજી બાકી છે. તો જોવું આપણે ઓનલાઈન પાસ છે કે પછી ત્યારે આપણે બ્લોગ ઉતારવાનો છે. બધા લોકો યાર અમને સપોર્ટ કરો, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, અત્યારે હું નાહી ધોઈને મળું તમને. ચાલો તો મિત્રો, અત્યારે આપણે વાગ્યા છે એક. અને મિત્રો, હવે ક્યારના નાહી ધોઈને રેડી થઈ ગયા છે, પણ બ્લોગ ન ઉતાર્યો, કેમ કે વરસાદ આવે છે બહાર. એટલે ઘડીક વરસાદ આવ્યો, થોડોક પાછો બંધ થઈ જાય છે. એટલે વાતાવરણ થોડીક આગાહી છે વાવાઝોડાની એમ બધા કહે છે. પણ મિત્રો, તમે બધા સપોર્ટ કરો અમને. અને મિત્રો, આ બ્લોગમાં આપણે સો વ્યૂ આવી જાય થોડાક દીમાં, તો આપણે રેગ્યુલર બ્લોગ અપલોડ કરશું. ભાઈ, તમારું એ તારું નામ શું છે? આ ખોવાઈ ગયો છે છોકરો. જે કોઈ છોકરો હોય એ કહેજો.
આ આના જન્મ ગેજો, આના લગન બહુ થઈ ગયા છે.
તારું નામ, જેનો છોકરો હોય એ કહેજો.
આના આનો છોકરો તો બહુ
નંબર જો, નંબર નીચે આપ્યો છે.
ઈ ઈ થોડા
અને છોકરો બહુ ગાળો બોલે છે. આ નીચે નંબર આવતો હશે.
એ એ સલમાન, ઓલું સુશલી બોલું.
હા બોલ.
સુશલી
સુશલી કોણ છે?
ટુ ટુ આને આને ઘરે મોકલી.
આ સુશલી.
સુશલી હોયો લા, ઘર ભેગીનો હોયો લા.
વરસાદ તો આવતો નથી, ધીમે ધીમે જુદા વરસાદમાં.
જો બધું પલળી ગયું છે, વરસાદ આવતો હતો એટલે મિત્રો. એટલે ફોકસ થયો હવે. હમણાં હમણાં આવતો હતો, પણ હમણાં ઉભા રહ્યો, પાછો આવશે ત્યારે પાછો બ્લોગ ચાલુ કરવી. ને આની છે અહીંયા આવી ગયો છે. ભાઈ, તમારું નામ હો?
બાબુ છે.
અનીશ.
આ બધા આવી ગયા છે.
જાય તાર જાવું હોય તો.
આ એક છોકરો ખોવાઈ ગયો છે ને એક આ ખોવાઈ ગયો છે.
ઓય ઓય, તાર જાવું હોય તો નહીં.
નંબર છે, હલો, નંબર શું છે અનીશ?
हमका नाम है, इसका નામ है સુશલી.
ચોરાણું ચૌદ.
આ તારો નંબર તો ઓલો છે ને.
અત્યારે જો લાઈટ થઈ, લાઈટ થઈ,
હા,
એ વીજળી પડી હમણાં શંકો કા ખાશે. હા,
વીજળી નથી પીડી, લાઈટ થઈ છે ભાઈ.
એટલે ભાઈ જાણી હવે.
એને શું કહેવાય?
નથી જાવું મારે.
એને શું કે એ તને નથી પૂછતો, એને શું કહેવાય?
સુશલી સુશલી સુશલી.
આ બધા વળી વળીને જોઈ. પાછો વરસાદ આવ્યો, સાટા દેખાય ના વિડીયોમાં નથી દેખાતા.
એ ભાઈ, બેટ ગાડી સાની મની વહી જા.
બોલ,
સબસ્ક્રાઇબ કરી દેજો, કમેન્ટ કરી દેજો, હો લાઈક હોવા દો.
તમે ઉપરનું વાદળું જોવો, ફૂલ વરસાદ આવે છે જોવો. અત્યારે આપણે ઉપર બ્લોગ શૂટ કરવા આવ્યા તોય વરસાદ આવવા મળ્યો ભાઈ સાહેબ. કાલ યાર પવન ને વરસાદ બહુ હતું એટલે હરખો બ્લોગ ન ઉતારી ગયો મિત્રો. અને અત્યારે મિત્રો ઉપર બ્લોગ ઉતારવા આવ્યો છું અને મિત્રો બધા જણા લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો. ને જો સો સાટા આવે છે, દેખાય તો સારું, જો હાથમાં દેખાડો આવે તો. આ જીરા વરસાદ હોય તો ભાઈ આપણું વાઈફાઈ જોવો, આપણું વાઈફાઈ નું ઓલું વરસાદ હોય તો ભાઈ હવે વિડીયોમાં સરખું દેખાણું. અત્યારે લાઇટ વહી ગઈ છે ને આપણો બ્લોગ એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે અને અત્યારે વરસાદ એ થાય છે. તો મિત્રો હું બ્લોગ તો અપલોડ કરવામાં એક બહુ ટાઈમ લાગશે, દોઢ બે કલાક વી જાય, કેમ કે નેટ જ બહુ નથી ચાલતું કાલનું, કેમ કે પવન ને એવું હતું એટલે. તો ચાલો મિત્રો આપણે મેળવી નેક્સ્ટ બ્લોગમાં. Thank for watching, bye.